રેવા બેસવું તું.
કૃષ્ણ મિત્રો,
સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Majama Vlogs with અને મોનિકા.
Dipal
તો આજે અમે આવ્યા છીએ ફ્લાવર ગાર્ડનમાં.
અમારા મહેમાન આવેલા છે અને લઈને આવ્યા છે. તો આગળ તમે જોઈ જોશો કે અમે ગાર્ડનમાં કેવી મજા કરી.
આ લાયસન્સ વગરની ગાડી કોને આપી આને?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
શેરડી થઈ, શેરડી
એને લીલી કે કે આ ખાંડ નહીં
તારી.
કોણ મમ્મી તો આવ્યું કે નહીં મુસ્કાન? હમ આયે હે ફ્લાવર ગાર્ડન में.
હા, દીપલ ને એ બધા આગળ ચાલ્યા જાય છે. આ કાકા દેખાય, અમે આવ્યા ને ત્યારના એને જોઈ છે. એ કંઈક વિચારમાં છે ને, અમારે વિચારવાનું છે, એ કયા વિચારમાં.
ગુજરાતી.
આ જોવો અમારા સબસ્ક્રાઇબર, હેલો કરો.
જોઈ શકો છો અહીંયા બધા ફોટો પાડવામાં કેટલા બધા બિઝી છે અને હવે સૂર્ય આથમી રહ્યો છે, એનો વ્યૂ પણ મસ્ત દેખાઈ રહ્યો છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં કેવો સરસનો સૂર્ય આથમી.
આ પવન ચક્કી છે, બોલો એમ.
છુક ગાડી છે, આ છુક છુક ગાડી છે.
દીપલ ને એમાં બેસવું છે. હવે આગળ જઈને
દીદી રેવા બેસવું તું. ઇધર ઇધર
હમ ભૂલે પડ ગયે હે. ના ના ગુજરાતીમાં જો
ડાળખીમાંથી દેખાય.
નીકળી તો જાવું ને આપણે બધા.
નીકળી છે ને
ઓય, અહીંયા બેસી જાય થોડીક વાર. હાલો.
ના
કૃપાલી
ટાઈમ ક્યાં ફોન ક્યાં મૂકો છો?
લાઈન ઓય દે તો.
દો
આ લોકો બધાય ગમે ત્યાંથી નીકળી જાય. જો જો તમે લોકો કેમ ભૂલ ભૂલૈયામાં ગમે ત્યાંથી નીકળી ગયા?
ભૂલ ભૂલાઈ હતું એટલે.
નીકળી ગયા.
ભૂલ ભૂલાઈ હતું એટલે.
આ સ્નેપ લવર હે, જે સ્નેપ લે છે. અમારા કૃતિબેન, મોનિકા, વિશ્વા, આ મહેમાન અમારા.
તો હવે અમે ફ્લાવર ગાર્ડનની બહાર જાય છીએ અને અમે હવે ડિનર માટે જશું.
ઘરે જઈને પછી તરત ધોવે.
આ લોકો ડિસ્કશન કરે છે કે અમારા ફ્રેન્ડ્સ આવ્યા છે, એને ક્યાં જમવા લઈ જવું.
કાલે તમે બે જવાનું છે
કરોણિયા બની છે. લ્યો, કાલે ચારે નું ચાલીસે નું આવ્યું.
તો તો સસ્તું
દીદી, અમને તું ક્યાં જમવા લઈ જઈશ આજે?
લાપીનો સ્પીકર તમારે ખાવું હોય તો આવો.
Thank you, thank you.